વિઝન અને મિશન શબ્દને બહુ સારી રીતે સમજીને અત્યારના તબક્કે બહુ જરૂરી છે, કારણ કે મોસ્ટ પ્રોબેબલી આપણે વિઝન અને મિશનને સરખો શબ્દ ગણતા હોઈએ છીએ, પરંતુ એ બંને શબ્દો સરખા નથી. એ બંને શબ્દોમાં ઘણી મોટી ઘણી મોટી ફેરફારની ઝાંખી હું આપને કરાવું. આજથી ચાલીસ વર્ષ પહેલા ઓગણીસો ચોર્યાસીમાં સ્કૂલ શરૂ થઈને એના થોડાક વર્ષો અગાઉ શ્રી રાવજીભાઈ અને શ્રી જયંતિભાઈ, આ બંને મિત્રોએ એક સ્વપ્ન જોયું. એટલે આપણા માટે તેઓ આપણા વિઝનરીઝ છે. આપણી યાત્રા ચાલીસ વર્ષની થઈ તો આપણા ટ્રસ્ટીઝ જેમણે આ સ્વપ્ન જોયું અને એ સ્વપ્નને સાકારિત કરવા માટે એમણે જુદા જુદા પ્રકારના કાર્યો કર્યા. અને એ જુદા જુદા પ્રકારના કામોમાં સૌથી પહેલું એમ હશે કે ભાઈ એક નાનું બિલ્ડિંગ બનાવ્યું હશે, પછી એની અંદર બાળકો, મેં એવું સાંભળ્યું છે સુમિત્રાબેનના મોઢે કે જ્યારે અહીંયા સ્કૂલ શરૂ થઈ ને ત્યારે છેક ત્રિમૂર્તિ હોલથી અહીંયા સુધી કાદવ હોય, એટલે બાળકોને ત્યાં શક્તિના ત્રિમૂર્તિ હોલ પરથી ઊંચકી ઊંચકીને સ્કૂલમાં લાવવા પડતા. તો એ સમયે એ બધા મિશન હતા એમના, એમણે કેટલું કાર્ય કરવું પડ્યું હશે અને એ કારણથી આજે ચાળીસ વર્ષ બાદ આપણે સૌ આના ફ્રૂટ્સ ભોગવી રહ્યા છે. અને અત્યારના સમયે આપણું મિશન છે હજી બીજા પચાસ સો વર્ષ પછી પણ આ શાળા આવીને આવી જ નિરંતર કાર્ય કરતી રહે. પાંચ વર્ષે દસ વર્ષે મારું કે તમારું શું હશે એ નિશ્ચિત નથી, પણ સંસ્થાકીય જે વૈભવ છે આપણો એ આવો ને આવો જળવાઈ રહે એ આપણું મિશન છે હાલના તબક્કે. અને વિઝન સાથે જ્યારે વેલ્યુઝ જોડાય છે ત્યારે સિસ્ટમ બને છે, અને આ જે સિસ્ટમ છે એ ઓર્ગેનાઇઝેશનને સફળતાની ઓળખાણ આપે છે. તો વિઝનરીઝે આપણા માટે એક સ્વપ્ન જોયું, એના માટે કેટલાક મિશન્સ કરી અને સ્ટ્રેટેજીસ બનાવી હશે અને એ કેટલાક વેલ્યુઝ ડેવલપ કર્યા હશે, જેને કારણે આજે ચાલીસ વર્ષથી ભરૂચમાં નારાયણ વિદ્યાલયનું નામ ગુંજી રહ્યું છે. ત્રેવીસ વર્ષથી હું એની સાક્ષી છું અને હું ઈચ્છું છું કે હજી પછીના અગિયાર વર્ષ હું છું ત્યાં સુધી એવું ને એવું રહે, પણ માત્ર એટલું જ નહીં, હજી પછીના બીજા પચાસ વર્ષો પછી પણ શાળા આ જ પ્રકારે તેજસ્વીતાથી તેજસ્વી બાળકો સમાજને આપતી રહે. એવા મિશન માટે આપણે કામ કરીએ છીએ ત્યારે આપણે કેટલાક વેલ્યુઝને પછી થોડી વાર રહીને જોઈશું. વિઝન અને મિશનનો જે ડિફરન્સ છે ને એ હું આના પછીની સ્લાઇડમાં બતાવવા માંગુ છું. નેક્સ્ટ, કોઈક વિદ્યાર્થી છે, એ વિચારે છે, સ્કૂલના પગથિયે ચડે છે અને સ્કૂલના પગથિયે ચડ્યા પછી બાર વર્ષ બાદ એ ક્યાં હશે એ એનું વિઝન છે. પરંતુ એણે પગથિયા પર પગ મૂક્યો ને ત્યારથી એક મિશન શરૂ થઈ ગયો. આ ટુટુભાઈ છે. નેક્સ્ટ. આ ટુટુભાઈ છે એ બાર વર્ષ સુધી કામ કરશે અને બાર વર્ષ બાદ પોતાના વિઝન સુધી પહોંચશે. એણે એક મિશન આરંભેલું છે. તમે બધા મિશન શબ્દોથી કેવી રીતે પરિચિત છો ખબર? કે જાણે આર્મીએ કોઈ મિશન લીધું છે, નેવીએ કોઈ મિશન લીધું છે, આપણા રાષ્ટ્રનું કોઈ મિશન છે, પણ આપણે પણ અત્યારે એક નાનકડા મિશનનો ભાગ જ છીએ. તો ટુટુભાઈનું મિશન છે અત્યારે. ધારો કે ટુટુભાઈ નવમામાં ભણી રહ્યા છે, તો બારમું પૂરું કરશે અને એ ક્યાંક એડમિશન લેશે તો એ એનું વિઝન હશે. એટલે હું આમ કહું કે મિશન એ આજની વાત છે અને વિઝન એ આવતીકાલની વાત છે. મિશન એ આજની વાત છે અને વિઝન એ આવતીકાલની વાત છે, બરાબર? આજનું મારું વિઝન શું છે નારાયણ વિદ્યાલય માટે? ભાઈ, પચીસ વર્ષ બાદ નારાયણ વિદ્યાલયનું શું હશે? અને મિશન શું છે? પચીસ વર્ષ સુધી ત્યાં રાખવા માટે મારે અત્યારે કેવા કામ કરવા પડશે, એ મારું મિશન છે. આવા જ વ્યક્તિગત મિશન બધી જ વ્યક્તિઓમાં હોઈ શકે. Next slide. આ છે Missus Vidya. As a teacher એનું વિઝન શું છે? એઝ અ ટીચર એનું વિઝન છે to become the most famous teacher. એવું ના વિચારશો કે મને મારી ભાષા માટે સન્માન નથી. કદાચ તમે બધા જ જાણો છો કે મને મારી ભાષા માટે બહુ પ્રેમ છે અને મારી ભાષા પણ બહુ સારી છે. પણ અહીંયા ગુજરાતી અંગ્રેજી માધ્યમના લોકો બેઠા છે, જેમાં કેટલાક આઉટ સ્ટેટના ટીચર્સ પણ છે. એ સમજી શકે એટલા માટે મેં બધું અંગ્રેજી કહ્યું છે. બીજું મને ડર હતો કે ભાઈ કદાચ ગુજરાતી ફોન્ટ કરીશ ને તો ક ત્યાં આગળ ક ખ ગ ઘ ન વંચાય. એટલે હવે એમનું મિશન શું છે, એ શું કરવા માંગે છે? She want to spread knowledge. એની પાસે જે જ્ઞાન છે એને લોકો વચ્ચે વહેંચવા માંગે છે. આ વ્યક્તિગત મિશનની વાત છે. મિત્રો, દરેક વ્યક્તિઓએ પોતાના માટે એક વિઝન બનાવી અને એના પર મિશન તરીકે કામ શરૂ કરવું જોઈએ, તો જ એ પોતાની ડેસ્ટિનેશન પર આગળ વધી શકે છે. આ છે વ્યક્તિગત વિઝન અને મિશન. આના પછી હું યાદ કરીશ રતન ટાટાને.
નેક્સ્ટ, આ હતું સંસ્થાકીય વિઝન. ઓગણીસો નવ્વાણુંમાં ટાટા, એકચ્યુઅલી એકાણુંમાં, ઓગણીસો એકાણુંમાં ટાટાએ સ્વદેશી કાર બનાવવાનું વિઝન જોયેલું અને છન્નુંમાં એ અપમાનિત થયેલા ફોર્ડ દ્વારા. ભારતની એટલી તાકાત નથી કે ફોર્ડ કાર એટલે સ્વદેશી કારની બનાવટ કરી શકે. એ દિવસે એમણે વિઝન જોયેલું કે હું મારી સંસ્થા દ્વારા જ ભારતીય બનાવટની કાર કરીશ. ઓગણીસો નવ્વાણુંનો એમનો એ સંકલ્પ હતો એ છેક બે હજાર આઠમાં પૂરો થયો. એકચ્યુઅલી બે ઓગણીસો નવ્વાણું પછી એમણે ફોર્ડ આપણે એસ્ટાબ્લિશ કરી, ભલે કોઈ કારણોસર એટલી બધી સફળ ન રહી, પરંતુ એમણે જે વિઝન જોયેલું એ વિઝન એમણે બે હજાર આઠમાં ક્લિયર કર્યું. એમણે બે હજાર આઠમાં ફોર્ડની જે બે દેવાળિયા કાર હતી, જેગવાર અને લેન્ડ રોવર, આ બંનેને ઓવરટેક કરી લીધી. તો ત્યાં સુધી પહોંચવા માટે એમણે મિશન તરીકે કેટલાક સ્ટ્રેટેજીઝ રાખ્યા હશે. બંને કંપની કંપનીની બંને કાર બિલકુલ બંધ થઈ જવાના સમય પર આવી ગયેલી અને બે હજાર આઠમાં એમણે એમના વિઝનને સાકારિત કર્યું, એમનું મિશન પૂરું થયું અને એમણે એ બે કારને ભારતમાં લાવી દીધી અને સ્વદેશી કાર પર એમણે પોતાનો એક્કો જમાવી દીધો. આજે ટાટાની બધી જ કાર ખૂબ સરસ રીતે વેચાણ પામી રહી છે. અને એમનું વિઝન શું હતું? એમનું સંસ્થાકીય વિઝન શું હતું? એમનું સંસ્થાકીય વિઝન હતું કે એક ટ્રસ્ટેડ, એક રિસ્પેક્ટેડ અને એક સક્સેસફુલ કાર એકચ્યુઅલી બિઝનેસ ચલાવવો. એને માટે એમનું મિશન એમણે શું કર્યું કે ભાઈ કેવી પ્રોડક્ટ, હાઈ પ્રોડક્ટ લોકોને આપવી, અને એના માટે સતત એની એને માટે એક્શન પ્લાન્સ બનાવતા ગયા અને સતત એનામાં ફેરફાર લાવતા ગયા. આ થયું સંસ્થાકીય વિઝન. આપણે પણ એક સંસ્થા જ ચલાવીએ છીએ. એ સંસ્થામાં આપણે બધા એના એક ઝીણા ઝીણા, એક નાના નાના અણુઓ છે અને આ અણુઓના કાર્યને કારણે જ લગભગ બધા જ ભેગા થઈને નારાયણ વિદ્યાલય નામનો સમૂહ બન્યા છે. બરાબર? આપણે એવું કહી શકીએ ભાઈ પટાવાળાથી લઈને આચાર્ય ડાયરેક્ટર સુધી બધા જ અવિરતપણે કંઈક ને કંઈક કરી રહ્યા છે. શું વિઝન છે આપણા? નેક્સ્ટ, વિઝન શું છે આપણા? તો આપણા આપણું મિશન છે to give highly intelligent skillful youth. બરાબર? માત્ર હોશિયાર નહીં, કારણ કે હોશિયાર તો ગરબડ કરશે, માત્ર હોશિયાર નહીં, કારણ કે ગરબડ કરવામાં હોશિયાર લોકોનો મોટો ફાળો હોય છે. કૌશલ્યવાન યુવાનો આપણે સમાજને આપવા છે and valuable citizens to our nation. કેવા? મોરલ કેરેક્ટર, જેની અંદર પ્રામાણિકતા, જેમની અંદર નિષ્ઠા ભરી ભરીને પડી છે, એવા વ્યક્તિઓ આપણે સમાજને, રાષ્ટ્રને પ્રદાન કરવા છે. અને આપણું વિઝન શું છે? Becoming most successful. આપણી સંસ્થા એકદમ સફળ બને, આખા ભરૂચમાં વિશ્વસનીય બને અને આપણે એકદમ રિસ્પેક્ટેડ સ્કૂલ બની શકીએ. શેમાં? ભરૂચ, ગુજરાત અને ભારતમાં. એ આપણું વિઝન છે. અને આ વિઝન એ કોઈ એક વ્યક્તિનું નથી. જ્યારે એ વિઝન આપણા દરેકે દરેકની આંખોમાં રોપાશે ત્યારે આપણે દરેકે દરેક વ્યક્તિ એનું શ્રેય લઈ શકીશું, એને શ્રેષ્ઠ શાળા બનાવવાનું શ્રેય લઈ શકીશું. મિત્રો, વારંવાર એવા કંઈક આવતા રહે છે પ્રોજેક્ટ કે જેની અંદર આપણે વારંવાર રાજ્ય કક્ષાએ જવાનું થતું રહે છે. દાખલા તરીકે ગત વર્ષે એક સરસ મજાનો પ્રોગ્રામ આવ્યો કે ભાઈ, શાળા સિદ્ધિ અનુ અનુલક્ષીને શ્રેષ્ઠ શાળા તરીકે બધી શાળાઓને ઇન્વિટેશન આપવામાં આવ્યા કે તમે ફોર્મ ભરો. એટલે આપણે પ્રપોઝલ મૂકી, ત્યાં પ્રપોઝલ મૂકી અને ત્યાં ગયા પછી ઇન્ટરવ્યુઅર્સ હતા જ ત્યાં. જેવી રીતે ભાઈનો પ્રોસેસ થયો એવો આપણો પણ પ્રોસેસ થયો અને એ પ્રોસેસમાં એ બધાએ ભેગા મળી અને આપણી જે પ્રવૃત્તિઓ હતી એ પ્રવૃત્તિઓને કારણે આપણે શાળા સિદ્ધિમાં એક લાખ રૂપિયાનું પ્રાઇઝ મેળવી શક્યા, જિલ્લા કક્ષાની શ્રેષ્ઠ શાળાનું. એ આપણું મિશન હતું અને એને કારણે ભરૂચમાં શ્રેષ્ઠ શાળા થઈ. એ આપણા ટ્રસ્ટીઝનું વિઝન છે હતું, પણ અત્યારે એ સરસ રીતે આગળ વધી ગયું છે. હવે વિઝન તો સ્વપ્ન દ્રષ્ટાઓએ જોઈ લીધું. નેક્સ્ટ, તો અત્યારના તબક્કે આપણે એવા કયા મિશનનો ભાગ બનીએ કે જેથી આપણે સંસ્થાને, મેં કીધું એમ, પચાસ વર્ષ સુધી શ્રેષ્ઠતાને કિનારા પર બેસાડી દઈએ. હું અને તમે જઈએ તો પણ પચાસ વર્ષે પણ એનું નામ ગુંજ્યા કરે. તો અહીંયા મૂળ વસ્તુ ક્યાં આવીને ઊભી રહે છે? ભાઈ, આપણે આપણા કસ્ટમરના પ્રોબ્લેમ સોલ્વ કરવાના છે. હું શબ્દ બોલું કસ્ટમર એટલે બધાને એમ થશે કસ્ટમર તો બિઝનેસમાં હોય. તો સાંભળી લો, વિદ્યાર્થી આપણો કસ્ટમર છે, એ આપણને ફી પે કરે છે અને તેથી એને સેટિસ્ફાય કરવો એ આપણા બધા માટે ખૂબ જ આવશ્યક છે. તો આપણા કસ્ટમરને, એટલે કે આપણા સ્ટુડન્ટ્સના પ્રોબ્લેમ સોલ્વ કરવા એ આપણી પહેલામાં પહેલી મિશનની પહેલામાં પહેલી જવાબદારી છે. હવે એ મિશન કેવી રીતે કરવું? How do we do? કેવી રીતે કરવું? કોને સેવાઓ આપવાની છે આપણી? આપણા વિદ્યાર્થીઓને. કયા વિદ્યાર્થીઓને એ પણ આપણે વિચારવાનું છે. How do we serve them? આપણે એમની સેવાઓ કઈ રીતે કરી શકીએ છીએ?
બરાબર? તો આ અત્યારે આપણા મિશન્સ છે અને મિશન એ ઓર્ગેનાઇઝેશનને આગળ વધવા માટેનો પર્પઝ છે. તો આપણે એવું કહી શકીએ કે mission is purpose of organization અને એ આપણે આપણા કસ્ટમર્સ, એટલે એકચ્યુઅલીમાં આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓની સાથે વાલી એમના પ્રોબ્લેમ્સ સોલ્વ કરવા માટેનું આપણી પાસે મિશન છે. નેક્સ્ટ, મોસા બોક્સ. મેં કહી દીધું મિશન આપણું આ છે, તો એ વી મોસા બોક્સને હું બહુ સરસ રીતે તમને એક્સપ્લેન કરી શકું એમ છું. વી ફોર વિઝન, જ્યાં આપણે પહોંચવું છે. એમ ફોર મિશન, વાય, કેમ? ઓકે, આ બે વચ્ચે સરસ મજાના શબ્દો મુકાયા છે. O, objectives, strategies and action plan. બરાબર? શું કરીશું, વોટ ટુ do. આપણા હેતુઓ, આપણા લક્ષ્યાંકોને મેળવવા માટે આપણે કેવા પ્રકારની વ્યૂહરચના ઘડીશું, આપણી રણનીતિ શું હશે અને આપણા એક્શન પ્લાન કેવા હશે, બરાબર? અને એ બધામાંથી છેલ્લે ઉદ્ભવે છે વેલ્યુઝ. How, આ વેલ્યુઝ આપણે કેવી રીતે બનાવીશું? તો આ વી મોસા બોક્સ શું કહે છે? ભાઈ, નાના નાના સ્ટેપ છે, દાદર ચડવાનો છે આપણે. ખૂબ નાના નાના પગલાઓ ભરીને આપણે આપણા ઓબ્જેક્ટિવ્સ, સ્ટ્રેટેજીસ અને એક્શન પ્લાનને એક સફળતાપૂર્વક પ્રયાણ કરાવીને આપણા વિઝન સુધી પહોંચી શકીએ છીએ અને આપણે કરીએ છીએ. નેક્સ્ટ, નેક્સ્ટ. આ માત્ર ને માત્ર આપણે જે નરી નજરે જોઈ શકીએ એવા કામો છે. શું કરીએ છીએ આપણે? ભાઈ, પ્રોજેક્ટ એક્ઝિબિશન કરીએ છીએ, બાળકોને પ્રેઝન્ટેશન માટે રેડી કરીએ છીએ. પારસમણી પ્રોજેક્ટથી આપણે એમને લોકોને ઓળખવા સુધીનો અનુભવ કરાવીએ છીએ. સપના કરો સાકાર દ્વારા આપણે એમને ઇન્ડસ્ટ્રીયલ ઇન્ડસ્ટ્રીઝ અને વિશ્વની અને જગતના, આપણે એમ કહીએ બજારમાં જે કોઈ પ્રશ્નો છે એની અનુભૂતિ કરાવીએ છીએ. સેલ્ફ લર્નિંગ પ્રોજેક્ટથી એને તૈયાર કરીએ છીએ કે તું તારી જાતે પણ શિક્ષણ મેળવ, પ્રત્યક્ષ શિક્ષણ કરાવીએ. ઈચ વન ટીચ વનના પ્રોજેક્ટથી આપણે નબળા અને સબળા બાળકો વચ્ચેનો સેતુ બાંધીએ. યુથ ફેસ્ટિવલ્સ, ભાઈ હમણાં બોલ્યા હું યુથ ફેસ્ટિવલમાં જતો, તો આજની તારીખે પણ ભાઈ એ જ રીતે શાળાના વિદ્યાર્થીઓ યુથ ફેસ્ટિવલમાં જાય છે અને શિક્ષકો એને સરસ રીતે તૈયાર કરે. કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, different social and cultural activities, national science seminar. હજી ત્રણ જ દિવસ પૂર્વે આપણી શાળાની વિદ્યાર્થીની ટંડેલ પ્રિયાંશી નેશનલ સાયન્સ સેમિનારમાં રાજ્ય કક્ષાએ પાર્ટિસિપેટ કરીને આવી છે. ડ્રામા કોમ્પિટિશન કરીએ છીએ, નાટકો કરાવીએ છીએ છોકરાઓને કે ભાઈ અભિનયની ક્ષમતા ખીલે એમની. ફેસ્ટિવલ સેલિબ્રેશન, અત્યારે ગઈકાલે જ આપણે રંગોળી કોમ્પિટિશન રાખી. એ જ રીતે આપણે સાફ સફાઈ પણ એમને કરતા શીખવીએ છીએ, સ્વચ્છતાનું મહત્વ. ટૂર અને પિકનિકથી આપણે એમને જગતનું નિદર્શન કરાવીએ છીએ, કુદરતને જોવા માટે આપણે એમને શીખવીએ છીએ. બાલ પ્રતિભા શોધ સ્પર્ધા દ્વારા આપણે ચાલીસ પ્રકારની જુદી જુદી પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ નિપુણતા કેળવે એવો પ્રયાસ પ્રયાસ કરીએ છીએ. મેથ્સ પઝલથી એમનું લોજિકલ થિંકિંગ સારું થાય એવા પ્રયાસો થાય છે સ્કૂલમાં. સાયન્સ ફેરમાં આ વર્ષે આપણો પ્રોજેક્ટ જિલ્લા કક્ષાએ બે પ્રોજેક્ટ જઈ રહ્યા છે હાયર સેકન્ડરી સેક્શનના, ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના. સ્ટુડન્ટ કાઉન્સેલિંગ પ્રોગ્રામ્સ કરીએ છીએ આપણે. ભાઈ, નબળા વિદ્યાર્થીઓ છે, નાસીપાસ થયા છે, આપણે એમને હોલ્ડ કરવાના છે. બહુ મોટું કામ છે. કાઉન્સેલિંગ કરીએ છીએ આપણે, એમને હોલ્ડ કરીએ છીએ. અને માત્ર એવું નથી કે રિઝલ્ટ માટે આપણે એમનું કાઉન્સેલિંગ કરીએ છીએ, એમને નાના મોટા જે કંઈ પ્રશ્નો નડતા હોય એના માટે આપણે એમનું કાઉન્સેલિંગ કરીએ છીએ. પેરેન્ટ્સ ટીચર્સ મીટિંગ દ્વારા આપણે પેરેન્ટ્સને અવેર કરીએ છીએ. ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ, આપણે જેમાં અત્યારે બેઠા છે એવા પ્રોગ્રામ્સ કરીએ છીએ અને દિન ઉજવણી દ્વારા આપણે ઘણા બધા કાર્યો કરતા હોઈએ છીએ. અને વધારે સારું કરવા માટે શું કરી શકાય? વધારે સારું, બરાબર? આપણે નાના નાના હેતુઓ બનાવીએ. મને નથી લાગતું કે કોઈ કામ અચાનક થઈ જતું હોય. નારાયણ વિદ્યાલયને અહીંયા પહોંચતા ચાલીસ વર્ષ થયા છે, બરાબર? આપણે એક વખત જ્ઞાન સત્રનું રાખ્યું હતું હેડિંગ કે ભાઈ, હવે પચાસ શાળાઓ ભારતની શ્રેષ્ઠ શાળાઓમાં આપણે કેવી રીતે આવી શકીએ? તો એવા નાના નાના ઓબ્જેક્ટિવ્સ બનાવીને આપણે એના પર રણનીતિ ઘડતા હોઈએ છીએ અને રણનીતિ ઘડાયા પછી આપણે એના પર કાર્યશીલ થઈએ છીએ. પેલા નાના નાના કામો આપણે કર્યા ને, ભણવું ને ભણાવવું તો આપણે રેગ્યુલર કરતા જ હોઈએ, સાથે એ બધા કાર્યોમાં પણ આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. તો અહીંયા એક સૌથી મહત્વનો શબ્દ આવી જાય છે, ટીમ ઇન્વોલ્વમેન્ટ. કારણ કે આ કોઈ એક જણનું કામ જ નથી, કોઈ એક જણનું કામ જ નથી. ભાઈ, બધું બની ગયું, આખી સ્ટ્રેટેજીસ થઈ ગઈ, એક્શન પ્લાન્સ બની ગયા, હવે એને કોણ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશે? તો એનો મૂળ આધાર શિક્ષકો છે અને એ શિક્ષકોએ એક પ્રકારના શ્રેષ્ઠ વાતાવરણનું સ્કૂલમાં નિર્માણ કરવાનું છે. એમાં સૌથી પહેલી વાત આવે છે how to behave, આપણું વર્તન શાળામાં કેવું હોવું જોઈએ, બરાબર? આપણે શીખવા માટે આવ્યા છે કે કમાણી માટે આવ્યા છે? આ પહેલો પ્રશ્ન. To make core value culture. જુઓ, એક પ્રકારનું સંસ્થાકીય કલ્ચર અહીંયા સ્કૂલમાં છે જ. તમામ સાથે માનવતાપૂર્ણ વ્યવહાર, એકદમ સૌહાર્દપૂર્ણ આ આમ વાતાવરણ ઊભું કરવું એ કંઈ ખાવાના ખેલ નથી. તો આ એક કલ્ચર ઊભું થયેલું છે. આ જે કલ્ચર ઊભું થયેલું છે એમાં તમે તમારી જાતને પરફેક્ટ ફિટ કેવી રીતે કરો, એના વેલ્યુઝને તમે કેવી રીતે ડેવલપમેન્ટ આપો, તો એ છે, આપણે આવું વિચારી શકીએ, how to make core value culture. આપણે એની અંદર પરફેક્ટ ફિટ કેવી રીતે થઈએ? બહુ મસ્ત વાત કહું, બિલ ગેટ્સ એવું કહે છે કે ભલે મારી કંપનીને નુકસાન જાય, પણ હું નિયર ફિટ માણસ નહીં લઉં. ટેન આઉટ ઓફ નાઇન હોય, નહીં લઉં હું એને. If he if he takes ten out of ten, તો જ હું એને મારી સંસ્થામાં સ્થાન આપીશ. અત્યારે કોર્પોરેટ કલ્ચરનું એક સરસ મજાનું આમ વાતાવરણ છે. ભાઈ, જો તમે એના વેલ્યુઝમાં ફિટ નહીં થાઓ, તમે ગમે એટલા સારા પ્રેઝન્ટેશન કરનારા હશો, તમને એ ફેંકી દેશે. તમે એમને કામના નથી, કારણ કે તમે એને એની જે વેલ્યુઝ છે એમાં ફિટ થતા નથી. જીઈ કંપની છે, એ જીઈ કંપનીએ બાર મિલિયન ડોલરથી શરૂ કરેલું, અત્યારે ચારસો મિલિયન ડોલરની માલિક છે. એણે એના ફંડામાં લખ્યું છે કે તમારે બધાએ જ અમારા વેલ્યુઝ જે છે એને પ્રોપરલી ફોલો કરવા પડશે. જે દિવસે તમે એના વેલ્યુઝ ફોલો નહીં કરો તે દિવસે તમે ચાલતી પકડો. બરાબર? આપણે આટલા બધા વર્ષોથી રિઝલ્ટ આપણું નિયરર ટુ હંડ્રેડ પર્સન્ટ હોય છે. હવે એને મહેનત કરીને આપણે હજી વધારે સારું ને સારું, સારું ને સારું બનાવવાના પ્રયાસ કરવાના છે, કારણ કે બાળકો તો કોરી પાટી જેવા છે. તો વિજ્ઞાન પ્રવાહ તો આપણે એમાં યત્કિંચિત પ્રયત્ન કરવા કરતા આપણું સર્વશ્રેષ્ઠ આપીને હજી આને વધારે સારું કેવી રીતે કરી શકાય, શું આપણે વિઝન ન રાખી શકીએ? હું દર વર્ષે એવું એવું મિશન રાખું છું કે મારું મેથ્સનું રિઝલ્ટ સો ટકા આવવું જોઈએ, ગમે તે થાય, બીજા બધાનું બીજા બધા જાણે. અને ઈશ્વરની કૃપાથી શુદ્ધ ઉદ્દેશ્ય સાથે કરેલો એ જે સરસ મજાનો ધ્યેય હંમેશા પાર પડે છે. કોઈક વખત અઘરું પેપર પૂછાઈ જાય તો એકાદ બે વિદ્યાર્થી ફેલ થઈ જાય. તો શું આપણે આપણી જાતને એવું મિશન ન આપી શકીએ કે હું મારા વિષયમાં બધા જ વિદ્યાર્થીઓ માટે સરસ મહેનત કરી અને આ જગ્યા પર આ મારું વિઝન છે કે ભાઈ દરેક વખતે રિઝલ્ટ આવે તો મારા સબ્જેક્ટનું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ હોવું જોઈએ. How to make core belief system. તો આ મારી બિલીફ છે, મારી ધારણાઓ છે. તો આવી ધારણાઓ બનાવી અને આપણે આપણી સંસ્થાને એના જે ઉચ્ચતમ શિખરો છે ત્યાં સુધી લઈ જઈ શકીએ છીએ. ટીમ ઇન્વોલ્વમેન્ટ એ મેનેજમેન્ટનો પ્રશ્ન છે, પણ આપણે ત્યાં એવા સુંદર પ્રયત્નો થાય છે કે દરેકે દરેક વ્યક્તિ ઇન્વોલ્વ થઈ અને કન્વીનરશીપ સાથે પોતાને મળેલા કામને શ્રેષ્ઠ રીતે, સ્વતંત્ર રીતે કરી શકે, એનું પોતાનું બેસ્ટ આપે. અને આ ટીમ ઇન્વોલ્વમેન્ટ જે છે એને કારણે જ આપણે બધા એટલું શ્રેષ્ઠ કામ કરીએ છીએ કે આજે આપણે ભરૂચ જિલ્લામાં કેટલીક વખત વારંવાર ઉચ્ચારાતા નામમાં આવી જઈએ છીએ.
How to make how to practice values, આપણે જે આપણા સિદ્ધાંતો છે એને કેવી રીતે પ્રેક્ટિસમાં મૂકી શકીએ, અને how to make organization culture. તમે ક્યાંક બહાર જાઓ ને, ક્યાંક વાત કરતા હોય ને, એટલે તમને સામેથી નારાયણ વિદ્યાલય એવું બોલાય એટલે આપણને સામે એવો પ્રશ્ન, કલ્ચર છે, બરાબર, કે તમે નારાયણના શિક્ષક છો એવું તમને સન્માન પ્રાપ્ત થાય. આપણું બેસ્ટ ઇન્વોલ્વમેન્ટ આપીએ, આપણું બેસ્ટ. પણ એવી ગણતરી કરો તો શું એવા દિવસોમાં આપણે ડિવોશનથી જ કામ ન કરી શકીએ? તો આપણા બધાનું જ ટીમ ઇન્વોલ્વમેન્ટ એવું હોય કે આપણી શાળા શ્રેષ્ઠ શાળા થઈ જાય, બરાબર, બધી રીતે. અને યાદ રાખજો, ઉપર ચડતા નથી વાર લાગતી, ઉપર ચડીને ટકી રહેતા બહુ વાર લાગે છે. ત્યાં ટકી રહેવા માટે આપણે ખૂબ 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 કાર્ય કરવું પડે છે. નેક્સ્ટ, આપણી ઓર્ગેનાઇઝેશન માટે કોર વેલ્યુઝ કયા છે? કયા છે? તો મને એવું લાગે છે ઇન્ટિગ્રિટી, સમગ્રતા. આપણે કોઈ દિવસ પ્રી પ્રાઇમરીથી હાયર સેકન્ડરી વચ્ચે કોઈ પ્રકારનો ભેદ કરતા નથી. પ્રી પ્રાઇમરીનો પ્રશ્ન હાયર સેકન્ડરીનો પ્રશ્ન છે જ. હા, વ્યવસ્થાને કારણે આપણે અમુક માણસો જ એની અંદર ઇન્વોલ્વ થઈએ, બાકી બધાની બહુ જરૂર હોતી નથી. આપણે સમગ્ર તક કામ કરીએ છીએ. એવું નથી કે અડધું કામ કરીને છોડી દીધું, ભાઈ પ્રાઇમ પ્રી પ્રાઇમરીમાં પ્રોબ્લેમ છે, આપણે શું લાગે વળગીએ, એવું કોઈ નથી કરતું. આ ઇન્ટિગ્રિટીનું આપણું એક સરસ મજાનું વેલ્યુ છે કે આપણે એને સમગ્ર સમજીએ છીએ, બરાબર? તો એ સમગ્રતાથી આપણે સર્વે કામ કરીએ. રિસ્પોન્સિબિલિટી આપણને મળી છે કામગીરી, તો આપણે જવાબદારીપૂર્વક એને નિભાવવાની છે, જવાબદારીપૂર્વક, અને એને શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવાની છે. આપણે એકબીજાને મદદ કર, તમારા સબ્જેક્ટમાં નિપુણતા કેળવો ને તેવી જ રીતે જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં પણ એક્સલન્સ કેળવો. કારણ કે હવે અત્યાર સુધી એ બધા બોલી ગયા, ભાઈ મોબાઈલ ચોક્કસ ગમે છે કે ભાઈ આપણા હાથમાં મોબાઈલ છે એટલે આપણા હાથમાં દુનિયા છે. તમારે કયો પ્રશ્ન પૂછવો છે, પૂછો ને એને, યુઝ કરો ટેકનોલોજીનો. તમને ના સમજ પડતી હોય તો ટેકનોલોજીને પૂછો. એટલે આપણે માત્ર ને માત્ર શિક્ષણમાં એક્સેલન્સ તો કેળવવું જ જોઈએ માણસે. આજથી છોકરાઓના માથે હાથ ફેરવવાનો, બરાબર? તો એ પરિપક્વતા, હા, તો તમારા વિષયમાં નિપુણતા કેળવો. તમારું વિઝન શું હોવું જોઈએ કે ભાઈ જે વિષયના તમે શિક્ષક હોવ ને ભરૂચમાં નામ બોલવું જોઈએ. આપણે એવું કહીએ સ્કૂલના નામથી એડમિશન ના લે.
એટલો પરફેક્ટ આપણો સબ્જેક્ટ વિદ્યાર્થીઓને આપીએ એના માટે શું કરવાનું છે? આગલે દિવસે બહારના શિક્ષકોને ખબર હોવી જોઈએ કે મારી બ્લુ પ્રિન્ટ કેવી છે, મારે પ્રશ્નપત્ર કેવા પ્રકારનું બનાવવાનું છે અને મારા પ્રશ્નપત્રને મારે કેવી રીતે વિદ્યાર્થીઓની સામે મૂકવાનું છે, મારા કયા વિષયમાં કયા પ્રશ્નનો જવાબ કેવી રીતે લખશે તો વિદ્યાર્થીને આટલા માર્ક્સ મળશે. આવું બધું જ એણે વિદ્યાર્થી સાથે શેર કરવાનું છે કે ભાઈ, તું આ ચાર માર્કનો પ્રશ્ન આવી રીતે લખીશ તો તને બે જ માર્ક્સ મળશે, બીજા બે માર્ક્સ તારા જતા રહેશે. કારણ કે આપણી સિસ્ટમ એવી છે કે ભાઈ, પેપર તપાસતી વખતે શિક્ષકના હાથમાં કી હોય છે. કી હોવી જોઈએ? મારું મંતવ્ય તો ના કે છે. હા, ખાલી જોવા માટે તમારી પાસે એ વસ્તુ હોય તો ઠીક છે, ભલે ને એને બીજી મેથડથી કર્યો હોય. તો કેમ આપણે બાળકોને બીજી મેથડ જાણે છે એ જાણવાનો પ્રયાસ નથી કરતા? એટલે હું ચોક્કસ કહીશ કે તમે જે કોઈ કામ કરો છો એમાં પણ એક્સેલન્સ આપણે સો ટકા નથી કરી શકવાના તો વાંધો નથી, પણ નિયર ટુ હંડ્રેડ તો જઈએ કે ન જઈએ? આપણા પ્રયત્નોને હંડ્રેડ સુધી લઈ જઈએ કે ન લઈ ન લઈ જઈએ? વિદ્યાર્થીઓને આગળ વધારવાનો હમણાં એક પ્રયાસ કરો તો આપણે શિક્ષણમાં પણ એક્સેલન્સ કેળવીએ અને સાથે સાથે જ આપણે સહઅભ્યાસ પ્રવૃત્તિઓમાં પણ બાળક એક્સેલન્ટ પરફોર્મન્સ કરે ને એવો પ્રયત્ન કરીએ. પાયોનિયરિંગ શબ્દનો મને પરફેક્ટ ગુજરાતી મિનિંગ મેં જે ગૂગલમાં જોયો એ મને મળ્યો અગ્રદૂત. તો મને જરાક ગુજરાતી ભાષા સાથે આ શબ્દનું મેચ ન થયું, એટલે પછી મેં મારી રીતે એને ગોળ ગોળ ફેરવ્યો. મને શબ્દો સાથે રમતા આવડે છે એટલે મેં વિચાર્યું કે આવું હોઈ શકે. હિંમત અને ઉત્સાહથી સર્જનશીલતા સહિત પડકારોને ઝીલવા. ચેલેન્જીસ તો આવવાના જ ને, આવવાના ચેલેન્જીસ, તો એ ચેલેન્જીસને ઝીલતા શીખો. એ ચેલેન્જીસ ખરેખર તો વિદ્યાર્થી માટે નહીં, તમારા માટે બહુ મોટી ચેલેન્જ છે. એ તમને વિકસવાની તક આપે છે. વધારે સારા કેવી રીતે થઈ શકો એ માટેનું એ તમને અનુભવ કરાવે છે. અને છેલ્લે યુનિટી, મેં કીધું એમ એકતા. આપણી શાળા વધુ ને વધુ વૃદ્ધિ પામે, વધુ ને વધુ વિકાસની કેડીઓ પર આગળ જાય, એ શાળા અને વૃદ્ધિ થાય. જ્યારે આપણે આપણા વડીલોને આ રીતે સવારે બોલ્યા ને ગયડા ગાળા વાળે, તો જ્યાં નાની મોટી ભૂલ થતી હોય ત્યાં ખૂબ પ્રેમથી હોઈશું તો કોઈની તાકાત નથી કે આપણને છૂટા પાડી શકે. અને આવી જ રીતે એક બનીને આપણે આટલા વર્ષોથી જે કામ કરી રહ્યા છે એ કાર્યને આપણે આગળ ધપાવીએ. નારાયણ બાપુના આશીર્વાદ આપણી સાથે છે.